નડિયાદમાં ત્રણ પીઆઈ વચ્ચે ચાલી રહેલી દારૂની મહેફિલમાં મારામારી થવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ગુજરાતમાં ચાલી રહેલા દારૂબંધીના ધજાગરા ઉડતા જોવા નજરે પડ્યા છે. રોજબરોજ ગુજરાતના પોલીસ દ્વારા દારૂ પકડી પાડવાના સમાચાર તો તમે બહુ સાંભળ્યા હશે. ગુજરાતમાં દારૂબંધી ફક્ત ને ફક્ત કાગળ પર જ છે, એના જીવતા જાગતા દાખલા આપણે આમ જનતાને દારૂ પીતા જોઈને ઘણીવાર સાબિત કર્યા છે. પણ આજે જુઓ, પ્રજાની રક્ષા કરનાર પોલીસ તંત્રના મોભી એવા પીઆઈ કે જેઓ કોઈ અંગત મહેફિલ માણી રહ્યા હતા અને કોઈ કારણસર અંદરો અંદર એકબીજાને દારૂના નશામાં મારી રહ્યા છે, તેવો એક વિડીયો આજે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો હવે જોવાનું એ રહ્યું કે દારૂના અડ્ડા બંધ કરાવતી પોલીસ પોતે જ દારૂ પીતી ઝડપાય તો તેમની સામે શું પગલાં ભરવામાં આવશે, તે તો આવનારો સમય બતાવશે.
જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એને ખૂબ ગંભીરતાથી લઈ અને તપાસ કરવામાં આવી રહી છે અને તાત્કાલિક જે ત્રણેય પીઆઈ છે એ ત્રણેય પીઆઈને લીવ રિઝર્વમાં કંટ્રોલ રૂમમાં એમની ટ્રાન્સફર કરી દેવામાં આવેલી. એ સિવાય વિડીયોની અંદર અમુક બાબતો ગંભીર જે પોલીસ ખાતાને ન છાજે એવી જણાઈ રહી છે, એ માટે નડિયાદ ડીવાયએસપીને તાત્કાલિક ઇન્ક્વાયરી સોંપવામાં આવેલી છે. ઇન્ક્વાયરીનો અહેવાલ આવે આગળના પગલાં પણ લેવામાં આવશે અને હાલ આ ઘટનાને ખૂબ જ ગંભીરતાથી લઈ જે ત્રણેય અધિકારીઓ છે, નડિયાદ ટાઉન પીઆઈ, નડિયાદ પશ્ચિમ પીઆઈ અને વડતાલ પીઆઈ, ત્રણેયને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.